રામના પાત્રમાં દિવ્યેશ રતનભાઈ મેપાણી અને લક્ષ્મણના પાત્રમાં તેજસ દિનેશભાઈ.
So hello, good afternoon and welcome back to my YouTube channel. તો આજનો દિવસ બહુ ધમાકેદાર છે, કેમ કે સવારથી વરસાદ પડી રહ્યો છે અને વરસાદને જોઈને એમ લાગે કે મેઘરાજાએ ફરી પાછી વરસાદની બેટિંગ ચાલુ કરી દીધી છે. અને આજે બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે ને એ ફટાકડાનો છે, કેમ કે દિવાળી બાજુમાં આવી રહી છે એટલા માટે આજુબાજુ નાના છોકરા ફટાકડા ફોડી રહ્યા છે. બાય the way, મારી પાછળ તમે જોઈ શકો છો એમ કાળા વાદળા ઘેરાઈ ગયા છે, એટલે હજુ વરસાદની ત્રણ ચાર દિવસની તો આગાહી છે. ભલે આપણી નવરાત્રિ તો શાંતિ અને સારી રીતે પૂરી થઈ ગઈ, પણ દશેરાના દિવસે વરસાદ પડ્યો. બાય the way, આજે છે dashera, એટલે તમને બધાને દશેરાની હાર્દિક હાર્દિક શુભકામના. અને દશેરાના કેવું હોય કે આપણા બાજુમાં nakhatrana ગામ છે, ત્યાં હર વર્ષે રાવણ દહનનું આયોજન થાય, પણ આવા મોસમમાં જોઈએ હવે રાવણ દહન થાય છે કે નહીં. જો થશે તો આપણે એ જોવા જશું. બાય the way, ગઈકાલે આપણી સમાજમાં હતો લકી ડ્રો. તમને ખબર હશે, પાછલો બ્લોગ જોયો હશે તો લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું નવમા નોરતે. આમ તો શરદ પૂનમ હતી, પણ પછી આપણે નવમા નોરતે રાખ્યું હતું. તો એમાં આપણે ચાર ટિકિટ લીધી હતી, એક મારા નામની, એક રાઘવીના નામની, એક વેદાંશીના મતલબ કે આપણી મક્કુના નામની અને ચોથી ભગવાનના નામની હતી. તો ચારમાંથી વેદાંશીના નામે આપણે ઇનામ લાગવું અને ઇનામમાં મળ્યું છે આપણે હોમ થિયેટર ભાઈ, જે આપણે ઘરે નથી લઈ આવ્યા. કાલે આપણે ઇનામ મળ્યું, ફોટો સેશન થયું ને પછી આપણે કાલે કાર્યાલયમાં ત્યાં રાખી, આજે લઈ જવાની વાત હતી, તો સમય મળશે તો લઈ આવશું. બાકી આપણે વેદાંશીને ઇનામ લાગ્યું છે ને એ બી એકસો સત્યાવીસ નંબરની ટિકિટ હતી. સૌથી મોંઘી હતી કંઈક ચારસો ચોપન નંબરની, જે આપણે ભગવાનના નામની નીકળી હતી, અને સૌથી સસ્તી રાઘવીની હતી, જેને કંઈક તેર કે પંદર રૂપિયાની ટિકિટ હતી, અને મક્કુની હતી એકસો સત્યાવીસ રૂપિયાની. તો આ એકસો સત્યાવીસ રૂપિયાનું આપણે ઇનામ લાગ્યું છે હોમ થિયેટર. અને અમારો મક્કુ આવી ગયો હે. હે મક્કુ, મક્કુને કાલે હોમ થિયેટર લાગ્યું હે. હમ હવે એમાં ગીત સાંભળશે. ગીત સાંભળીશ ને, ડાન્સ કરજે એમ ગીત સાંભળીને. બાકી અમારે રાઘવી કે મારા નામની ટિકિટ કે ભગવાનના નામની ટિકિટમાં કાંઈ ના લાગુ. અમારી મકુ, મકુની પહેલી ટિકિટ એના લાઈફની અને પહેલી ટિકિટમાં એને ઇનામ લાગી ગયું. ઊંઘ આવે રહી. મસ્ત ડાયલોગ મળ્યો તને. તો જો કંઈક સવા છ વાગી ગયા છે અને અમે લોકો જઈ રહ્યા છીએ રાવણ દહન જોવા માટે. હું છું, યોગેશ છે, સાથે દીપ છે. અને આજે જો હજુ અજવાળું છે અને વરસાદનો માહોલ છે, એટલે શાયદ અમને એમ કે જલ્દી દહન થઈ જશે. તો જો ભાઈ, આપણે nakhatrana પહોંચી ગયા છીએ ને રાવણ દહનનું બેસ્ટ વ્યૂ ક્યાંથી આવે ખબર છે? કે આપણા રોનકભાઈની દુકાનના ઉપર. તો આપણે રોનકભાઈની દુકાનના ઉપર જઈને રાવણ દહન જોશું. ગઈ સાલ બી આપણે ત્યાંથી જ જોયો, આ વર્ષે બી આપણે ત્યાંથી જ જોશું.
રામના પાત્રમાં દિવ્યેશ રતનભાઈ મેપાણી અને લક્ષ્મણના પાત્રમાં તેજસ દિનેશભાઈ આપશું. જય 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 શ્રી.
અસુરી શક્તિનો નાશ અને ધર્મનો વિજય એટલે dashera ઉત્સવ. અસુરી શક્તિનો નાશ, અસુરી શક્તિનો દહન અને ધર્મનો ઉદય એ આ dashera ની ઉજવણી છે. એમાંથી આપણે શીખ લેવાની છે. દસ માતા એ કામ ક્રોધ મોહ માયા આવા જે દુર્ગુણો છે એ આપણે દૂર કરશું. ભાઈ દૂર રાખજો, તૈયારી. હા, જવા દો, પાછળના ભાગમાં નાખ્યો, થોડુંક પાછળના ભાગમાં. હા હા હા. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. લગતા જાઓ, લગતા લગતા લગતા. હા હા હા. હલો કોઈ જય જય શ્રી રામ, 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 જય જય શ્રી રામ. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. ભાઈ પેટ્રોલ છાંટો ને તમારા હાથમાં ના આવે, ધ્યાન રાખજો જરા. ભાઈ સંભાળીને કામ કરીએ. હા, આગ તરત જ પકડી લે આપણા હાથમાં. શીશો ઘા કરી દો ભાઈ, શીશો અંદર નાખી દો, પેટ્રોલ વાળો શીશો અંદર મૂકી દો.
તો ravan dahan થઈ ગયું છે મસ્ત ને ભાઈ આ સાલ એટલા ફટાકડા ના ફૂટે, ગઈ સાલ તો ઘણા બધા ફટાકડા ફૂટ્યા હતા. હોઈ શકે વરસાદના કારણે આવું થયું હોય, પણ ઠીક છે. ચલો હવે આપણે જઈ ઘરે. ઓલરેડી કંઈક સાડા સાત વાગી ગયા છે.
નવરાત્રી પૂરી થઈ ગઈ તેમ છતાંય આપણા ઘરમાં ગરબાનો ક્રેઝ જુઓ તમે. રાઘુ અહીંયા ગરબા રમે રહી ને એને જોઈને મકુને પણ ઈચ્છા થાય કે ગરબા રમું. કોશિશ ઘણી બધી કરે રહી. હે હે તો જો તમે, dashera નો તહેવાર પણ પૂરો થઈ ગયો અને હવે બસ બાકી છે તો એક શરદ પૂનમ અને બીજી દિવાળી, આ બે તહેવાર બાકી છે આપણા હિન્દુ ધર્મના અને આ વર્ષ આપણું પૂરું થઈ જશે. ખબર જ ના પડી કે કેમ વરસ નીકળી ગયું અને દિવાળી પછી કોઈ તહેવાર નથી આવતો. અગિયારમો મહિનો, બારમો મહિનો અને છેક જાન્યુઆરી જાન્યુઆરીમાં મકર સંક્રાંતિ આવશે ત્યાં સુધી કોઈ જ તહેવાર નથી. તો બધા તહેવાર હવે ચાલ્યા ગયા છે, બસ આ બે તહેવાર બાકી છે. અને દિવાળી તો મારો ફેવરેટ તહેવાર છે, એટલા માટે આપણે તો ઘણી બધી મજા આવે. અને આ વર્ષે દિવાળી દસમા મહિનામાં છે, મતલબ આ જ મહિનામાં છે, વીસ કે એકવીસ તારીખના કાંઈક તો છે, મેં તારીખ નથી જોઈ હજુ, પણ આ મહિનામાં છે. કેમ હું એક વર્ષમાં અગિયાર અગિયારમા મહિનામાં આવે ને બીજા વર્ષે દસમા મહિનામાં આવે, કાંઈક તો ઉપર નીચે હોય, એટલા માટે આ વર્ષે દસમા મહિનામાં છે. અને અગિયારમા મહિનામાં ઘણા બધા લગ્ન છે પણ તહેવાર કોઈ જ નથી, તો એટલા માટે દિવાળી આપણો લાસ્ટ તહેવાર છે. ઓકે સો ગાઈઝ, આજના vlogમાં આટલું જ. અહીંયા સુધી વિડીયો જોઈને અગર તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા vlog સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. આમ જો કેવો લાગો, આમ બતાવો.
ખટારા
ના ના, સેલિબ્રિટી સેલિબ્રિટી લુક એકદમ. રેપર ને બધા આવા જ ચશ્મા પહેરે, ખબર હે? જે ગીત ગાય, ખબર હે?
હા, આમાં કર યો યો હની સિંહ કર. આમ કર, આમ કર.
મારે પૈસા નથી ને હમણાં તારા પર આમ ગોળ કરી દેતા.